Navsari district cricket એસોસિએશનના આયોજકો દ્વારા નવસારીના લુન્સીકુઈ મેદાન ખાતે ત્રીજી વખત સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. Navsari જિલ્લાના ક્રિકેટ રમતા ખેલાડીઓના ભવિષ્યના નિર્માણ માટે અને ક્રિકેટ રમતા યુવાનો આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી આગળ વધે તેવા સુંદર હેતુ સાથે Navsari ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની સ્થાપના કરવામાં આવી હતી અને બે વખત ખૂબ જ સફળ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં હાલમાં ભારતની ટીમમાંથી રમતા હાર્દિક પંડ્યા અને કૃણાલ પંડ્યા તેમજ નવસારીના રાકેશ પટેલ જેવા દિગ્ગજ ખેલાડીઓ પણ આ ટુર્નામેન્ટોમાં રમી ચૂક્યા છે. ત્યારે Navsari ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના આયોજકો દ્વારા Navsari શહેરના લુન્સીકુઈના મેદાન ખાતે ત્રીજી વખત સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આઠ જેટલી ટીમે ભાગ લીધો છે, જેમાં Navsari શહેર તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી ક્રિકેટ રમતા ખૂબ જ સારા ક્રિકેટરોએ ભાગ લીધો છે. ત્યારે આ વખતે સ્વચ્છ Navsari, સુંદર Navsari, ગ્રીન Navsari, સુંદર નવસારીના સૂત્ર સાથે લુન્સીકુઈના મેદાનને હરિયાળું બનાવવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા સાથે યોજાનારી ટુર્નામેન્ટમાં Navsari તેમજ Navsari જિલ્લાના ક્રિકેટરો પોતાનું કૌવત બતાવી રણજી ટ્રોફી તેમજ ભારતની ટીમમાં સ્થાન પામીને પોતાનું અને જિલ્લાનું નામ રોશન કરે તેવી ઉમદા આશાઓ સાથે આ ટુર્નામેન્ટ ખૂબ જ સારા વાતાવરણમાં શરૂ થશે. ખાસ કરીને આ વખતે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ માટે જે રીતેની પીચ બનાવવામાં આવી છે, તે રીતેની ટફ પીચ બનાવવામાં આવી છે, ત્યારે આ મેદાન પર ક્રિકેટ રમનારા ખેલાડીઓનો આ વખતનો ક્રિકેટ રમવાનો અનુભવ ખૂબ જ રસપ્રદ રહેશે.
અ, ગ્રાઉન્ડ કમિટીનો ચેરમેન છું અને અ, ગ્રીન Navsari અને અ, સુંદર Navsari, લવ Navsari, એટલે અમે લોકો આખું એક અભિયાન લઈને ચાલીએ છીએ. અને એની અંદર અ, આજે અમારે સિઝન થ્રી ચાલુ થઈ છે એનપીએલની. હવે આ બે હજાર બારમાં રમાડેલી, બે હજાર પંદરમાં રમાડેલી, ત્યારે આવું ગ્રાઉન્ડ નહોતું. હવે એ ગ્રાઉન્ડને અમે એટલું સારું ડેવલપ કર્યું છે, નવસારીની જનતાને માટે જ અમે ડેવલપ કર્યું છે. અને એ નવસારીને સ્વચ્છ રાખે, નવસારીને સુંદર રાખે એવી અમારી બી ભાવના છે. એ રીતે અમે આખું આ ગ્રાઉન્ડને ડેવલપ કરી અને એનપીએલ થ્રીની અમારી ટુર્નામેન્ટ ચાલુ થાય છે. હવે અહીંયા આની અંદર એટલા બધા સારા સારા પ્લેયરો રમવા આવશે અને એટલા એ છોકરાઓ અપ જાય. એમાં અંડર સિક્સટીન છે, નાઇન્ટીન છે, ટ્વેન્ટી છે, ટ્વેન્ટી વન છે, ટ્વેન્ટી ટુ છે, આવા બધા અંડરમાં છોકરાઓ રમે છે. આ આ રમાડવાનો એક જ હેતુ છે કે અ, અમારી એનડીસીએ કમિટી એની અંડરની અં- એની અંડરમાં અમારું એનપીએલનું આખું આ અમારું એક અભિયાન છે. આ છોકરાઓ રણજી ટ્રોફી રમે, કોઈ દિલીપ ટ્રોફી રમે, કોઈ અ, અ, ક્યાં રમે, એટલે એ એ અપ જાય એના માટે આખું અમારું આ આયોજન છે. અને આની અંદર જે છોકરાઓ પછી રમશે, આની અંદર પૈસા બચે, એ છોકરાઓ એ રમે એનો આખો ખર્ચો ટોટલ એનડીસીએ કમિટી ઉઠાવશે. અને આખરી ઓપ અમે હવે આપી રહ્યા છે. અને કાલે નવસારીની જનતાને અ, વિનંતી અને કાલે ખાલી ગ્રાઉન્ડ જોવા આવો અને મેચ નિહાળવા આવો, એ જ અમારી અ, તમારી સાથે અ, અમારી સાથે તમારી શુભેચ્છા રહી, એ જ અમારી અ, પેલું છે.
Bureau report, N T C News, Navsari.